વસુદેવ દેવકીના લગ્ન થયા, 6 સંતાનોને કંસે માર્યા. ઠાકોરજી જન્મા, દેવકીજીને ચિંતા થઈ, આકાશવાણી થઈ. વસુદેવજી ઠાકોરજીને ટોપલામાં લીધા, લઈને જતા હતા તો યમુનાજી રાજી થઈ ગયા કે મારો નાથ આવ્યો. તે હરખમાં નરખમાં એટલા આંસુ આવ્યા, તે પૂર આવ્યું, એટલું બધું પૂર આવ્યું. તો ભગવાને પોતાના ચરણારવિંદનું દર્શન અને સ્મરણ અને સ્પર્શ યમુનાજીને કરાવી અને યમુનાજીને શાંત કર્યા. ત્યાંથી ગયા વસુદેવજી નંદના નેહડામાં. નંદરાએ તે દિવસે આઠમનું વ્રત કર્યું છે, એટલે ગુરુએ કીધું છે કે આઠમના 12 વાગ્યા સુધીનું જાગરણ. હા, જાગરણમાં ઉજાગરામાં ફેર હોય. રાત્રે 12 વાગ્યા સુધી કરીએ ને જે વ્રત, અગિયારસને દિવસે રાત્રે 12 વાગ્યા સુધી જાગવું જોઈએ, આઠમના દિવસે જો કે આપણે દરરોજ 12 વાગ્યા સુધી જાગીએ છીએ. એટલે જે કાંઈ પરમાત્મા માટે જાગરણ કરવાનું હોય. અને પછી તો નંદ બાબા સૂઈ ગયા અને આજે નંદરાય સૂતા ને તો રાત્રે સપનું આવ્યું. અને સપનું આવ્યું તો સપનાની અંદર ભગવાન દ્વારિકાધીશ આવે છે, ઘરે મંગળ ગીતો ગવાઈ રહ્યા છે, કોઈ નવા નવા સાજને સજાવીને નવી નવી વાનગીઓ લઈને પોતાના ઘરમાં પીળું જબલું પહેરેલું એક ભગવાનનું નાનું બાળકનું સ્વરૂપ, કાનમાં કુંડળ, કપાળમાં તિલક, માથે મોરપીંછ, આવા ભગવાનના સ્વરૂપને નંદરાએ સપનામાં જોયા છે. વસુદેવજી આવ્યા અને વસુદેવજી આવી અને જે ઠાકોરજીનું બાળ સ્વરૂપ હતું એ યશોદાની બાજુમાં સુવરાવી દીધા. ત્યાંથી માયાને લઈ અને વસુદેવજી પરત આવ્યા છે. પ્રાતઃકાળ થયો. તમે જોયું, ભગવાન વસુદેવજીને જ્યારે ઠાકોરજી ટોપલામાં લઈને માથે ચડાવવાનું થયું એવા સમયે તમે સિરિયલ જોઈ, સાંકળ તૂટી ગઈ, તાળા તૂટી ગયા, ઓલા બધા સૂઈ ગયા, એવું બધું થયું હતું ને. તો પછી સેમ એવું પાછું બીજી વખત થયું. જેવા ઠાકોરજીને નીચે મૂક્યા અને પેલા ભગવાનના સ્વરૂપને મૂકી અને માયાનો ટોપલો માથે મૂક્યો, તો પાછી સાંકળો બંધાઈ ગઈ, દરવાજા બંધ થઈ ગયા, અંધારું થઈ ગયું, પેલા બધા જાગી ગયા. ભગવાન સાથે સંબંધ થાય એટલે માયાના બંધનો તૂટી જાય, પણ જેવી માયાને માથે તમે પધરાવો એટલે પાછા બંધનોમાં બંધાઈ જાઓ. કઈ લૌકિક વાર્તા? આ લૌકિક વાર્તા નથી. ભગવાન ઈશ્વર સાંભળે એટલે માયાને બધું ભૂલાઈ જાય. ભગવાન બ્રહ્મ સાથે સંબંધ થયો તો સાંકળો તૂટી ગઈ, બ્રહ્મ સાથે સંબંધ મુક્ત થયો, માયા વળગાડી, પાછા બંધનો બંધાઈ ગયા. કંસ આવ્યો અને પેલી માયાના પગ પકડી અને જ્યાં શિલા ઉપર પછાડવા જાય છે ત્યાં માયા હાથમાંથી છટકી અને આકાશમાં ગઈ. કિમ મયા હતયા મંદ જાતઃ ખલુ તવાંતકૃત યત્ર ક્વ વા પૂર્વશત્રુર્મા હિંસિ કૃપણાનૃથા. અરે મૂર્ખ, તું મને મારવા આવ્યો છું, પણ હું માયા છું. હું ક્યારેય કોઈનાથી મરતી નથી ને નથી જ મરતી. ભગવાન, એ બધી વાતો થાય કે માયા છોડી દેવી જોઈએ, છોડી દેવી, કોઈ ન છોડી દે. અહીં બેઠા સામે તમારી એ ન છોડી દે, એને હોય માયા. ત્રાસની નોટમાં, સૂકા મેવામાં, સફરજનમાં, કપડામાં, ધોતીમાં, શાલમાં માયા મૂકવા માટેની વાતો થાય, પણ એને છોડવી. હા, પણ માયા કો સબ કોઈ ભજે, માધવ ભજે નહીં કોઈ. એક બાર માધવ ભજે, માયા કા ક્યા હો. એકવાર જો માધવની સાથે માયા જેટલી પ્રીત થઈ જાય. માયાનો અર્થ ખબર છે બધાને? જે નથી છતાં દેખાય. તમે ઉનાળામાં રોડ ઉપર જોજો એટલે મૃગજળ દેખાય, ખબર તમને? આમ આગી ગાડી હોય ને ત્યાં તમને દેખાય કે દરિયામાં પાણી ભરેલું છે. દરિયાના ઓલા સાગરમાં જેમ મોજાઓ હોય ને એમ તમારી ગાડીની આગળ એના વેવ્સ દેખાતા હોય કે ક્યાંક પાણીનું ખાબોચિયું ભર્યું. અને એ વેવ્સ એટલા બધા જોરદાર અને આમ ફોર્સવાળા હોય કે ઘણી વખત તો સામેથી જે ગાડી આવતી હોય તેનો કલર પણ એ ઝરણાઓની અંદર મૃગજળની દેખાય. પણ હકીકતમાં તમે જ્યારે પહોંચો ત્યારે એવું કાંઈ હોતું નથી. એ તમને દેખાય છે પણ હોય નહીં. બસ ઇટ્સ માયા, જે છે નહીં પણ દેખાય છે. અને નથી એને પકડવાનો તમે પ્રયત્ન કરશો તો શું થશે ભગવાન? તો એટલા માટે આ આપણે નથી કહેતા બધી કોની માયા છે? ભગવાનની માયા છે.